જ્ઞાનવાપી ખાતે સ્થિત મા શ્રૃંગારના નિયમિત દર્શન અને પૂજાની માંગણીના કેસમાં જ્ઞાનવાપી સર્વેમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના સર્વેના અહેવાલ બાદ કેસની સુનાવણી મંગળવારે જિલ્લા ન્યાયાધીશની કોર્ટમાં હાથ ધરાશે. અગાઉ રજૂ કરાયેલી અરજીઓ પર સુનાવણી કરવામાં આવશે. સર્વે report પર વાંધાઓ પણ દાખલ કરવામાં આવશે. સિવિલ જજ સિનિયર ડિવિઝન ફર્સ્ટ શૈલેન્દ્ર યોગીરાજ દ્વારા જ્ઞાનવાપીમાં એડવોકેટ કમિશનરની કાર્યવાહી દરમિયાન મળેલા શિવલિંગને આદિ વિશ્વેશ્વર તરીકે જાહેર કરીને પૂજા, રાગભોગ અને અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓ કરવા માટે પરવાનગીની માંગણી કરતા કેસની સુનાવણી કરી રહ્યા છે. પ્રશાંતસિંહની કોર્ટમાં આ સુનાવણી હાથ ધરાશે. મસ્જિદ તરફથી પોતાનો પક્ષ રજૂ કરવા માટે સમય માંગવામાં આવ્યો છે. સર્વે દરમિયાન 2.5 સેન્ટીમીટર લાંબો, 3.5 સેન્ટીમીટર પહોળા રેતીના પથ્થરનું શિવલિંગ સંપૂર્ણ હાલતમાં મળી આવ્યું છે. તેવી જ રીતે 8.5 સેન્ટીમીટર લાંબી અને 5.5 સેન્ટીમીટર ઊંચી અને 4 સેન્ટીમીટર પહોળી પથ્થરની નદી પણ સારી સ્થિતિમાં છે. એએસઆઈ સર્વે રિપોર્ટમાં પણ તેનો ઉલ્લેખ કર્યો છે. તેમજ 21 સેન્ટીમીટર ઊંચા, 6 સેન્ટીમીટર પહોળા રેતી પથ્થરના શિવલિંગની સાથે 50 સેન્ટીમીટર ઊંચી સેન્ડસ્ટોનથી બનેલી ભગવાન વિષ્ણુની 30 સેન્ટીમીટર પહોળી મૂર્તિ અને ગણેશજીની 8.5 સેન્ટીમીટર ઊંચી મૂર્તિ છે. એએસઆઈએ તેના અહેવાલમાં 3.5 સેન્ટીમીટર પહોળી ટેરાકોટા પથ્થરની મૂર્તિનો ફોટોગ્રાફ પણ જાહેર કર્યો છે. એ જ રીતે નાગરી લિપિમાં લખાયેલા કાશી એક બીમ પર બતાવવામાં આવે છે. અહેવાલમાં તેનું ચિત્ર પણ દર્શાવવામાં આવ્યું છે. તો જે રીતે કાશી વિશ્વનાથ મંદિર છે તેને જે સુનાવણી છે, જ્ઞાનવાપી મામલે વિવાદ મામલે જે સુનાવણી હાથ ધરાવવાની છે, એએસઆઈએ પોતાનો સર્વે report સબમિટ કરી દીધો છે અને તેના આધારે 31 જાન્યુઆરીએ જ્ઞાનવાપીમાં વ્યાસજીના ભોંયરામાં પૂજા અર્ચના કરવા માટેનો ની મંજૂરી કોર્ટે આપી હતી. ત્યારથી મંદિરમાં જ્ઞાનવાપીમાં વ્યાસજીના ભોંયરામાં પૂજા થઈ રહી છે અને સતત ભાવિક ભક્તોના પણ આગમનને લઈને ખાસી એવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે આજે વધુ એક કેસની સુનાવણી હાથ ધરાવવાની છે. આ કેસમાં જે પ્રકારે એએસઆઈએ પોતાના રિપોર્ટમાં ઉલ્લેખ કર્યો છે એ બધી વસ્તુઓ પર અને ત્યાં શૃંગાર, મા શૃંગાર જે છે તેના દર્શન અને કાયમી પૂજાપાઠ માટેની પરવાનગી આપવામાં આવે તે માટે સુનાવણી હાથ ધરાશે. અને મહત્વપૂર્ણ સુનાવણીમાં કોર્ટ આજે કયા પ્રકારનો આદેશ આપે છે અથવા કોર્ટ ક્યારે આદેશ આપે છે તેની પર સૌની નજર મંડાયેલી છે.